વડોદરા જિલ્લાના પાદરા નગરપાલિકાનું નફ્ફટ તંત્ર ક્યારે સુધરશે? તંત્રના પાપે જ આજે એક માસૂમનું મોત થયું છે. અધિકારીઓ ચેમ્બરમાં બેસીને આરામ ફરમાવે છે અને અહીં સામાન્ય લોકો મોતને ભેટી રહ્યા છે. આ ઉપરાંત વીજ તંત્રની પણ ગંભીર બેદરકારી છે. ખબર નહીં વીજ થાંભલામાં કેવી રીતે કામ કર્યું હશે કે તેમાંથી કરંટ સીધો ગટરના પાણીમાં ઉતર્યો અને એ જ સમયે એક દાદાને પસાર થવાનું થયું અને એમને કરંટ લાગ્યો અને ત્યારબાદ માસૂમ બાળક. જો કે દાદાએ પેલા સગીરને ના પાડી કે બેટા, અહીં આવતો નહીં, કરંટ લાગશે, પણ તંત્રએ હાથે કરીને મોતને આમંત્રણ આપ્યું છે. જેવો આ બાળક પાણીમાંથી પસાર થવા ગયો અને કરંટ લાગતા તે ત્યાં જ ઢળી પડ્યો.
મને અત્યારે શું થયું, રસ્તે ચાલતો આવતો હતો, કરંટ લાગ્યો તે બે ભાન થઈને પડ્યો. છોકરાની હાલતનું કશું પૂછતા નહીં, પૂછ્યું તે ડોક્ટરોએ કોઈ જવાબ આપ્યો નહીં.
તમને કરંટ લાગ્યો તો?
અરે, મને બરાબર કરંટ લાગ્યો, આખું શરીર તો આમ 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 થતું હતું.
જે જીબી વાળાનો નંબર આપે છે તો ખાલી ફોન જ નથી ઉપાડતા, એ તો બસ ખાલી એમને તે બેહાડી જ રાખ્યા છે. એટલે સંપૂર્ણ જવાબદારી પાદરા જીબીની બી છે, પાદરા નગરપાલિકાને. જે 5 વર્ષ પહેલાની આ સમસ્યા તમે દેખી રહ્યા છો કે તમે કેટલી હાલત ખરાબ છે.
આ ઘટના બાદ લોકોએ તંત્ર સામે રોષ ઠાલવ્યો છે. સ્થાનિકોના જણાવ્યા અનુસાર આવા નઘરોળ તંત્ર સામે માનવ વધનો ગુનો નોંધાવવો જોઈએ અને કાયદેસરની કાર્યવાહી કરાવવી જોઈએ. એક કડક કાર્યવાહીનો દાખલો બેસાડો ત્યારે જ આવા નફ્ફટ અધિકારીઓ સુધરશે.